આમ તો આખા ભારતમાં ગુજરાત મોડલની ચર્ચા જોરશોરથી થતી હોય છે, પણ ચોંકાવનારી વાત તો એ છે કે ગુજરાતમાં લગભગ ચાલીસ હજારથી વધુ બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટરમાં બાળકોના દાખલ થવાની સંખ્યા મામલે ગુજરાત ભારતમાં બીજા ક્રમે પહોંચી ગયું છે અને ઉપરથી આંકડો છેલ્લા ત્રણ વર્ષમાં બમણો થઈ ગયો છે, જે મોટી ચિંતાનો વિષય છે. લોકસભામાં સરકારે જાહેર કરાયેલા આંકડા ખરેખર ચોંકાવનારા સાબિત થયા. તે અનુસાર પાંચ વર્ષથી નાની વયના એવા હજારો બાળકો છે જેઓ ગંભીર કુપોષણની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, જેમાંથી ગુજરાતમાં એકતાળીસ હજાર છસો બત્રીસ બાળકોને છેલ્લા ત્રણ વર્ષોમાં ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કરે ત્યાં સુધી કહ્યું કે ગુજરાતમાં દર વર્ષે બાર લાખ જેટલા બાળકો જન્મે છે અને તેમાંથી વર્ષે ત્રીસ હજાર જેટલા બાળકો મૃત્યુ પામે છે.